તો નમસ્કાર મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે આસારામ બાપુને લઈને. મિત્રો, આસારામ બાપુની જોઈ શકો છો તમે વિડીયાની અંદર. આસારામ બાપુને તમે ઓળખતા હશો અને ન ઓળખતા હોય તો હવે હું તમને પૂરી રીતે ઓળખાણ આપી દઉં. આસારામ બાપુએ 2010, 11 અથવા તો 9ની સાલમાં કેટલી બધી છોકરીઓ સાથે ન કરવાનું કૃત્ય કર્યું હતું અને જેલની આજીવન સજા પડી ગઈ હતી. અને એનો છોકરો પણ એ જ કાંડમાં પકડાઈ ગયો. જોધપુર અને અનેક જગ્યાએ એની જમીનો જે છે એને પચાવી લીધી હતી. અનેક ભક્તો પાસેથી રૂપિયા પટાવી લીધા હતા. અનેક છોકરીઓ પગે લાગવા આવતી મંદિરે, એની સાથે ન કરવાનું કામ હું તમે કહેવા માંગુ છું એ સમજી ગયા છો. અને એને આજીવન જેલ પડી ગઈ હતી. એ આસારામ વિશે સૌથી મોટા અત્યારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, આસારામ બાપુની વાત કરીએ તો એનો જન્મ છે 1951ની સાલમાં, જેની ઉંમર 69 વર્ષ તેવું કહેવામાં આવી રહ્યું છે. મિત્રો, વાત કરીએ આસારામ બાપુની તો અત્યારે જેલમાં હળી રહ્યા છે. સાથે એનો છોકરો છે એ પણ જેલમાં હવા ખાઈ રહ્યો છે. અને જોધપુર, પાલી, રાજસ્થાન તેમજ ગુજરાતની અંદર એના જેટલા પણ આશ્રમો હતા એ બંધ કરી દેવામાં આવ્યા હતા, એટલે કે સરકારે સીલ કરી દીધા. કારણ કે એને અનેક યુવતીઓ સાથે, નાની નાની યુવતીઓ સાથે, અનેક સાથે ન કરવાનું કામ કર્યું હતું. અને આ વાત બધા લોકો જાણો છો મિત્રો. ત્યારે આસારામને લઈને એક વિડીયો વાયરલ થઈ ગયો છે સોશિયલ મીડિયાની અંદર, યુટ્યુબની અંદર તમે કદાચ જોયો હશે આ વિડીયો. એની અંદર કહેવામાં આવ્યું છે કે આસારામ બાપુને જેલની અંદર ઉડાવી દેવામાં આવ્યા છે, એટલે કે આસારામ બાપુની હત્યા કરી દેવામાં આવી છે. શું છે હકીકત, આવો જાણીએ મિત્રો. તો દોસ્તો, આસારામ બાપુની પહેલી વાત તો એ કે કદાચ એની હત્યા થઈ જાય ને તો એ લોકો રાજી થશે, કારણ કે આસારામ બાપુએ કામ જ એવું કર્યું છે. આસારામ જેવો કોઈ બીજો બાવો આ દેશની અંદર થયો જ નથી. બાવો કદાચ એવો થાય કે પૈસા લૂંટીને ફરાર થઈ જાય, પણ આસારામ બાપુ એવો બાવો હતો કે અનેક યુવતીઓ સાથે ન કરવાનું કામ કર્યું હતું. જો આ હકીકત હોય, બીજા એક સમાચાર એવા વાયરલ થઈ ગયા છે કે આસારામ બાપુનું જેલની અંદર હાર્ટ એટેક આવી જતા મોત થયું. તો દોસ્તો, ગત કાલનો જ વિડીયો છે 8 તારીખનો, સોશિયલ મીડિયાની અંદર તમે જોયો હશે. તો હકીકત શું છે આવો જાણીએ. મિત્રો, આસારામ બાપુની ઉંમર 69 જેવી તો થઈ ગઈ છે, એટલે હવે કદાચ મરી જાય કે એને મારી નાખવામાં આવે તો કંઈ વાંધો નથી. ઘણા લોકો હજી એના ભક્તો છે, ઘણા લોકો એમ કહેતા છે કે અમારા આસારામ બાપુ આમ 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 જેલમાં છે છતાંય એને લોકો પૂજે ભગવાનની જેમ. આવા લોકોને ભગવાનની જેમ પૂજવા જરૂરી નથી. આને ખબર છે કે ખોટું કામ કર્યું તો શા માટે એને પૂજવો જોઈએ? અને કદાચ આ વિડીયો જો હકીકત વાયરલ થતો હોય અને હકીકતમાં હાજો હોય તો બહુ સારું કામ થયું છે. બધા લોકો રાજી થયા છે. તમે રાજી થયા છો કે નહીં કોમેન્ટ કરી અને બતાવજો અને વિડીયોને વધુ શેર કરજો. વધુ માહિતી મારી પાસે હજી પણ આવશે, એ તમને આગળ બીજા વિડીયોમાં હું મોકલવાનો છું, કે ટેન્શન લેતા નહીં, બરોબર? પણ જો હત્યા થઈ જ ગઈ હોય ને તો કામ જોરદાર થઈ ગયું. શેર કરો. જય માતાજી.